કરવામાં આવેલ. ધોરાજીના જેતપુર રોડ 6-7 મહિના અગાઉ આરસીસી રોડ બનાવ્યો હતો, પણ કોન્ટ્રાક્ટર અને તંત્રની અણાવડતને લઈને આરસીસી રોડ અમુક જગ્યાએ તૂટવા લાગ્યો હતો, તો ભૂગર્ભ ગટર ચેમ્બરના બોર્ડરો પણ તૂટવા લાગ્યા. ત્યારે ગત રાત્રે અચાનક જેતપુર રોડ બંધ કરવામાં આવેલ અને રિપેરિંગ કામ કરવામાં આવ્યું. સ્થાનિક આગેવાને આ રોડ રસ્તાઓ આરસીસી બનાવવા ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કર્યો હતો અને કોન્ટ્રાક્ટર પર યોગ્ય તપાસ કરવાની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી.
મારું નામ ધર્મેશ રાજ્યગુરુ, સામાજિક કાર્યકર. ધોરાજીનો જેતપુર રોડ 6થી 7થી 8 મહિના થયા સીસી રોડ નવો બનાવેલો છે, પણ એ અત્યારે એટલી દયનીય હાલતમાં છે કે થોડા વરસાદમાં પણ સીસી રોડ ઉખડી ગયો છે ને ભૂગર્ભના ઢાંકણા બાકણા અનેક વખત તૂટી ગયા છે ને તાત્કાલિક રિપેરિંગ કરતા નથી ને એક્સિડન્ટનો ભય રહે. સ્કૂલ કોલેજો અહીંથી હોય છે એટલે બાળકો પણ નીકળતા હોય છે, વાલીઓને પણ ચિંતા સતાવે કે આ જેતપુર રોડ કઈ રીતનો બનેલો છે ને એટલો ભ્રષ્ટાચાર થયો છે કે ના ઓછો વાત. અત્યારે એટલા ખરાબ હાલતમાં છે કે હજી 6થી 8 મહિના જ થયા છે.
હાલ જે કાલ બંધ કરવામાં આવે, શું કહેશો?
એ તાત્કાલિક કાલે ધોરાજીમાં રાત્રે 10 વાગે, 9:30થી 10 વાગે તાત્કાલિક રોડ બ્લોક કરી ને ખુદ તંત્રએ પોલીસ ખાતુને બોલાવીને તો બ્લોક કરી ને ધોરાજીની પ્રજાને હેરાન થઈ ગયા છે. આખા ગામમાં આંટો મારીને ફરીને જવાનું છે. આવા તહેવાર હોય છે ઉપર ને તોય તંત્રએ તાત્કાલિક રોડ બંધ કરીને ભૂગર્ભના ઢાંકણા જે કાંઈ હાંધા મારી ને પાછા જતા રહ્યા છે. પણ એ બધું ભ્રષ્ટાચારવાળું જ છે બધું, એમાં કાંઈ એવું સારું છે કર્યું જ નથી સારું કામ.
ભ્રષ્ટાચારમાં શું કહેશો?
ભ્રષ્ટાચારમાં અમારું તો એવું કહેવાનું થાય છે કે કોન્ટ્રાક્ટરે જે પણ બેકાળજી રાખી છે એનું તાત્કાલિક પેમેન્ટ રોકવામાં આવે, રિકવરી લેવામાં આવે ને જે પણ કાર્યવાહી કરવામાં આવે એ તાત્કાલિક અસરથી કરવામાં આવે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.